Hello friends, welcome and welcome back to Indian Kitchen. તો આજના વિડીયોનું ટાઇટલ જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આપણે આજે કેફે સ્ટાઇલ garlic bread બનાવીશું. તમે એક વખત જરૂરથી આ garlic બ્રેડને ઘરે બનાવજો, તો બહાર જે કેફેમાં મળે છે બિલકુલ એમના જેવા જ આપણા garlic bread બનશે. અને સાથે સાથે મેં અહીંયા વેજીટેબલનો ઉપયોગ કરીને garlic bread બનાવેલા છે, તો થોડો ટ્વિસ્ટ છે આપણા garlic બ્રેડની અંદર. તો garlic bread બનાવવા માટે પહેલાં તો આપણે લસણને થોડું ગોલ્ડન ફ્રાય કરવાનું છે. તો તમે અહીંયા આ રીતે એક પેન લઈ અને એમની અંદર એક ચમચી જેટલું તેલ અને 6થી 7 કળી મેં લસણની લીધેલી છે, એમને તમે ગોલ્ડન ફ્રાય કરી શકો છો. અથવા તો તમે એક ફોઇલ પેપરની અંદર લસણને રેપ કરી અને માઇક્રોવેવ 2થી 3 મિનિટ કરશો તો પણ તમારું લસણ છે એકદમ સોફ્ટ થઈ જશે. તો જે લોકો પાસે માઇક્રોવેવ ના હોય એ લોકો આ રીતે પણ કરી શકે છે. તો અહીંયા આપણે લસણને એકદમ સરસ રીતે ગોલ્ડન ફ્રાય કરવાનું છે. તો ખાસ ધ્યાન રાખીશું કે લસણને એકદમ સરસ ફ્રાય કરીશું. તો એમને આપણે આ રીતે ફોકની મદદથી મેશ કરીએ અને એકદમ સરસ રીતે મેશ થઈ જાય એ આપણે ધ્યાન રાખવાનું છે. તો અહીંયા લસણ છે એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયું છે અને સોફ્ટ પણ થયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને લસણને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો જ્યારે તમે લસણને બીજા વાસણમાં ટ્રાન્સફર કરો ત્યારે તેલ છે એ ટ્રાન્સફર નથી કરવાનું, માત્ર લસણની જે આપણે કળીઓ લીધી છે એમને જ ટ્રાન્સફર કરીશું અને ત્યારબાદ ફોકની મદદથી આ રીતે આપણે મેશ કરી લેવાનું છે. તો મેશ આપણે પ્રોપરલી કરવાનું છે, એમની અંદર છે એ કળીઓ એકદમ સરસ રીતે મેશ થઈ જવી જોઈએ. ત્યારબાદ આપણે એમની અંદર બટર એડ કરી દઈશું. તો મેં અહીંયા લગભગ 200 ગ્રામ જેટલું બટર લીધું છે. તો તમે જેટલા પણ garlic bread બનાવવા છે એ હિસાબથી તમે અહીંયા બટર લઈ શકો છો. અને સાથે સાથે મેં અહીંયા સોલ્ટેડ બટર લીધું છે. જો તમારું બટર અનસોલ્ટેડ હોય તો તમે થોડું મીઠું પણ અહીંયા એડ કરી શકો છો. ત્યારબાદ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા જે બટર છે એ મેં પહેલેથી જ બહાર રાખી દીધું હતું, જેનાથી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. જો તમારું બટર છે એ ફ્રીઝમાં રાખેલું હોય અને તમારે ઇન્સ્ટન્ટ આ રીતે garlic bread બનાવવા છે તો થોડીવાર તમારે એને માઇક્રોવેવ કરવાનું છે. વધારે માઇક્રોવેવ નથી કરવાનું. જો વધારે માઇક્રોવેવ થઈ જશે તો બટર છે એકદમ પીગળી જશે અને એમનાથી garlic bread છે એ એકદમ સરસ નહીં બને. તો આ રીતનું જ આપણે garlic butter તૈયાર કરવાનું છે. garlic butter આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બ્રેડ બનાવી લઈએ. તો એ માટે મેં અહીંયા આ રીતનું જે બ્રેડ આવે છે એ લઈ લીધેલું છે. આ બ્રેડને આપણે કટ કરી લેવાનું છે. તો નોર્મલી 1 ઇંચની થિકનેસમાં જ આપણે કટ કરીશું. વધારે જાડા અથવા તો વધારે પતલા આપણે કટ નથી કરવાના. તો બધા જ બ્રેડની જે થિકનેસ છે એ આપણે એક જ સરખી રાખવાની છે. જો કોઈ બ્રેડ છે એ વધારે જાડા અને કોઈ વધારે પતલા હશે તો જ્યારે તમે એને બેક કરશો ત્યારે એ અનઇવન કૂક થશે, એટલા માટે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું.
તો આ રીતના બ્રેડ છે એ બેકરીમાં તમને નોર્મલી મળી રહે છે. તો જર્મનીમાં આ બ્રેડ છે એ નોર્મલી મળી રહી છે ખૂબ જ ઇઝીથી. જો આ ટાઈપના બ્રેડ તમને તમારી આસપાસની બેકરીમાં ના મળતા હોય તો નોર્મલી આપણે જે સેન્ડવિચ માટેના બ્રેડ યુઝ કરીએ છીએ એ બ્રેડમાંથી પણ તમે garlic bread બનાવી શકો છો. તો એ garlic bread તમે જ્યારે બનાવો ત્યારે એમને તમારે તવા ઉપર થોડા રોસ્ટ કરી લેવાના છે નીચેની સાઈડથી, જેનાથી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા મેં બ્રેડ છે એમને આ રીતના એક એક ઇંચની થિકનેસમાં કટ કરી લીધા છે. હવે આપણે બેકિંગ ટ્રે લઈ લઈશું અને બેકિંગ ટ્રેમાં મેં બેકિંગ પેપર ઓલરેડી અહીંયા મૂકી દીધેલું છે અને ત્યારબાદ આપણે બ્રેડને આ રીતે ગોઠવી દેવાના છે. તો થોડી થોડી જગ્યા રહે એ રીતે જ મેં એમને ગોઠવ્યા છે. હવે આપણે જે garlic butter તૈયાર કર્યું છે એ garlic બટરને એપ્લાય કરી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે એપ્લાય કરવાનું છે, જેનાથી ગાર્લિકનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે garlic butter બધા જ બ્રેડ પર એપ્લાય કરી દઈએ. garlic butter એપ્લાય થઈ જાય ત્યારબાદ મેં અહીંયા ચીઝ લીધું છે. ચીઝને આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા મોઝરેલા ચીઝનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ અહીંયા ચીઝનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ garlic બ્રેડને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા થોડા વેજીટેબલ્સ કટ કરીને લીધા છે. તો કેપ્સિકમ, અનિયન અને ઓલિવ લઈ લીધેલા છે. તો અહીંયા તમે છે એ વેજીટેબલ્સ એડ કરવા ના માંગતા હોય તો એમને સ્કીપ કરીને પણ garlic bread બનાવી શકો છો. બહાર જે મળે છે એ garlic bread વેજીટેબલ્સ વગરના પણ હોય છે અને ઘણા જે garlic bread હોય છે એમની અંદર વેજીટેબલ્સ પણ હોય છે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો આપણે સ્પ્રિંકલ કરી દેવાનો છે. તો અહીંયા મેં છે એ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોને મિક્સ કરી દીધું છે, જેનાથી ઇવન એ છે એ સ્પ્રિંકલ થાય. ત્યારબાદ આપણે 120 સેલ્સિયસ પર 15થી 20 મિનિટ બેક કરી લેવાના છે. 15થી 20 મિનિટમાં જ એકદમ સરસ રીતે બેક થઈ જશે. તો આપણા garlic bread બની અને બિલકુલ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ કેફે સ્ટાઇલ આપણા garlic bread બનીને તૈયાર થયા છે. તો એક વખત જરૂરથી તમે ઘરે આ રીતના garlic બ્રેડની રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે આ રેસીપી કેવી લાગી. અને એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે. અને વીડિયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે garlic bread છે એકદમ ચીઝી અને એકદમ સોફ્ટ તૈયાર થયા છે.